કેમ છો બધાએ? મજામાં પશુપાલક ભાઈઓ? આજે આપણે એક સરસ મજાના મિત્રો ફરીથી એક મળી ગયા છે એક નવા વિડીયોની અંદર મિત્રો. હવે મિત્રો આજનો વિડીયો એવું છે કે ભાઈ છે ને આજે આપણે એક સરસ મજાની માહિતી લેવાની હતી, ખાસ કરીને આપણા પશુ માટે. હવે આ પશુ છે આપણે ઘણી પ્રકારની મિત્રો નુકસાની થતી હોય, ઘણી પ્રકારની આપણા ફાયદા થતા હોય, ઘણી પ્રકારની મિત્રો આપણા સાઈડ ઇફેક્ટ દેખાતી હોય. તો મિત્રો આજની જે માહિતી છે સરસ મજાની મિત્રો એક નોલેજેબલ માહિતી છે, સરસ મજાની દુધાળુ પશુ માટે છે મિત્રો, જે આપણા પશુને દૂધ મિત્રો ઘટાડી જતી હોય. એક પહેલા આપણે એક મિત્રો સરસ મજાનો વિડીયો મૂક્યો હતો, તો મિત્રો આપણો સાથ અને સહકાર આપતા રહેજો અને ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું રાખજો, કારણ કે આવી નવી માહિતી માટે આપણે યુટ્યુબ ચેનલની અંદર મસ્ત મજાની માહિતી આપશું. હવે મિત્રો આપણે ઇન્સ્ટા અને ફેસબુકની અંદર પણ મિત્રો આપણે વિડીયો મૂકવાના હોય છે, તો અવશ્ય ને અવશ્ય આપણે ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો ફોલો કરી લેજો, જેનાથી સરસ મજાની માહિતી મળ્યા કરે. હવે ખાસ કરીને હું એટલા માટે આજે આપણે પહોંચી ગયા છે આપણા ફાર્મ હાઉસની અંદર, કારણ કે સરસ મજાનો નાનકડો એવો આપણો મિત્રો તબેલો બનાવેલો છે, જે દુધાળુ પશુ માટે, ખાસ કરીને મિત્રો જે દુધાળુ પશુ છે આપણી પાસે, મારી પાસે 3 થી 4 પશુ છે મિત્રો. હવે મિત્રો આને ઘણી એવી પ્રકારની ખામી રહી જતી હોય મિત્રો. આમાં એક પશુને મેં ખાસ વાત કરું, જે આ પશુની વાત છે, જે મિત્રો એને કોલિંગની ખામી રહી જતી હોય. હવે મિત્રો કોલિંગની ખામીનો મિનિંગ તમને એક વાત કરું, કોલિંગની ખામી એને શું કહેવાય? તો મિત્રો એને સાદી ભાષામાં આપણે કહેતા હોઈશું કેલ્શિયમની ખામી. ઘણા લોકોને ઘણી એના ડોઝ પણ આવતા હશે મિત્રો કોલિંગના, તો જે તમારા પશુને મિત્રો ઘટી જતા હોય, જે તમારા પશુને નુકસાનકારક થતું હોય, જેનાથી મિત્રો દૂધ ઘટાડી દેતું હોય, વયાઈ ગયેલું હોય તો મિત્રો દૂધે નું આવતું હોય, ઘણી પ્રકારની મિત્રો એની અંદર સાઈડ ઇફેક્ટ થતી હોય. તો એ લગતે મિત્રો આજે આપણે સરસ મજાની માહિતી મિત્રો આવે છે. કોલિંગની ખામીથી મિત્રો કયા કયા નુકસાન થાય અને કેવા કેવા મિત્રો એના ફાયદા થાય એ પણ મિત્રો કહીશ. કોલિંગના મિત્રો ફાયદા એવા છે કે જે તમે જો તમારા પશુને મિત્રો કોલિંગનો નુકસાની થાય, મતલબમાં જો તમારા પશુને કેલ્શિયમની ખામી રહેતી હોય તો કયા કયા મિત્રો એના નુકસાન હોય. ખાસ કરીને મિત્રો એક તો પશુની અંદર એક તો ઉર્જા વગરનું માલ થઈ જાય, મતલબમાં કાંઈ વસ્તુ પાસન ન કરીએ કે બીજી વસ્તુ એ ફેટ ઓછા આવતા હોય, ત્રીજી વસ્તુ નીણ ઓછી ખાતી હોય, બીજી વસ્તુમાં કે ખાણ તમે જો મિત્રો ખાણ ન ખાઈ શકે કોલિંગની ખામી હોય ત્યારે. તો ખાસ કરીને આપણે ગુજરાતી અંદર માહિતી મિત્રો આપું છું, અવશ્ય ને અવશ્ય ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા નવા વિડીયો માટે મિત્રો કહું છું કે સાથ સહકાર મિત્રો આપતા રહેજો, જેનાથી તમને પશુપાલનની માહિતી મળ્યા કરે. તો મિત્રો કોલિંગની ઘણી એવી ખામી રહેતી છે, ખાસ કરીને એની માટે તમારા સરસ મજાના મિત્રો આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે કેલ્શિયમ, જે તમારા પશુને જોરદાર મિત્રો કોલિંગની ખામી રહી જતી હોય ને તો એની અંદર બેસ્ટ રિઝલ્ટ મળે છે મિત્રો. આપણે ફીડબેકના પણ ઘણા લીધેલા છે, ઘણી ટ્રાય કરેલી છે, અવશ્ય ને અવશ્ય મિત્રો એકવાર ટ્રાય કરજો, જે તમારા પશુને મિત્રો કોલિંગની ખામી ન વર્તાય. ખાસ કરીને જે પશુ તમારું દુધાળું પશુ હોય, આપણે અત્યારે દુધાળું પશુ છે ને મિત્રો, એને આપણે કેલ્શિયમની ખામી ન દેખાય ને એટલા માટે મારે સ્પેશિયલ હું મારું પોતાનું જ વસ્તુ ઉપયોગ કરતો હોઉં છું, બરોબર. તો મેં તમને એકવાર આનો પણ મેં એકવાર વિડીયો મેં તમને બતાવ્યો હતો કે હું મારા પશુને શું શું વસ્તુ ખવડાવું છું, એને લગતા પણ મિત્રો મેં તમને વિડીયો પણ બતાવ્યો. તો અવશ્ય અવશ્ય આપણે વિડીયોની અંદર છે અવશ્ય જોઈ લેજો કઈ કઈ વસ્તુનું મિત્રો ખાસ ધ્યાન રાખતો છું. તો આપણા પશુને મિત્રો કોલિંગની ખામી ન વર્તે એટલા માટે સરસ મજાનો આપણે કેલ્શિયમનો ઉપયોગ કરવો, જેનાથી મિત્રો કેલ્શિયમના ફાયદા ખૂબ. બીજું કોઈ પ્રકારનું દુધાળું પશુ હોય દૂધ ઘટી જતું હોય, પ્લસ નીણ ઓછી ખાતી હોય, એને પોષણની ખામી રહી જતી હોય, ખાસ કરીને ગાભણ પશુ હોય તો એની અંદર વિકાસ ન થતો હોય તો એને પણ તમે ઉપયોગ કરી શકો છો. સરસ મજાનું રિઝલ્ટ મળે. તમે નાની પાડી વાસળીને પણ ઉપયોગ કરી શકો. તમારા પશુને હર કોઈ માલ ઉપર આનો ઉપયોગ થાય, એટલા માટે કોઈ પ્રકારની મિત્રો કોલિંગની ખામી ન રહે. અવશ્ય ને અવશ્ય મિત્રો આપણા પશુનો ઉપયોગ કરતા રહેજો. સારી ક્વોલિટીનો પાવડર, સારી ક્વોલિટીનો મિત્રો કેલ્શિયમનો ઉપયોગ કરજો, જે તમારા દુધાળા પશુને જબરજસ્ત મિત્રો ફાયદો થાય. અને ખાસ કરીને કોલિંગની મિત્રો ખામીથી ઘણા નુકસાની થતી હોય મિત્રો, પશુને અચાનક દૂધ ઘટી જાય, આવું હુકાઈ જાય, ઘણી પ્રકારની તકલીફ રહેતી હોય તો અવશ્ય ને અવશ્ય તમે જાણજો અને સરસ મજાનું રિઝલ્ટ મળે એટલે વખતે મિત્રો ખાસ કરીને આપણા તબેલાની અંદર ઉપયોગ કરો તો જોરદાર ફાયદો થશે. અવશ્ય ટ્રાય કરતા રહેજો મિત્રો. માહિતી કેવી લાગી અવશ્ય ને અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. ખાસ કરીને આવી આવી માહિતી માટે આપણી nilu farming channel છે મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. મળશું છે કે આપણે સરસ મજાના નવા વિડીયોની સાથે, નવા જોશ અને જૂનૂનની સાથે મિત્રો. મળીએ આપણે નવા વિડીયોમાં. જય માતાજી, જય મોગલ, જય મા બુટ ભવાની સાથે અને જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.